Bhavnagar Ahmedabad Dholera highway ઉપર ભાવનગરથી આશરે 20 કિલોમીટરના અંતરે માઢિયા ગામ આવેલું છે. આ માઢિયા ગામની જે બાહ્ય વિસ્તારો હોય છે, છેવાડાના વિસ્તારો, ત્યાં ઘરે ઘરે નળ તો છે પરંતુ પાણી નથી આવતું. છેલ્લા 20 દિવસથી પાણી નહીં આવવાને કારણે ગામના બાહ્ય વિસ્તારના લોકોને 1થી 2 કિલોમીટર દૂર ચાલીને પાણી ભરવા જવું પડે છે. આકરી ગરમીનો પ્રારંભ થઈ ગયો છે ત્યારે ઘરમાં માલઢોરને પાવા અને પોતાના પણ પીવાના પાણીના ફાંફા હોવાનો મહિલાઓ કકળાટ કરી રહી છે. સરપંચને વારંવાર રજૂઆત કરી કોઈ ધ્યાન દેતા ન હોવાનો આક્ષેપ કર્યો છે. ત્યારે ઘરના પુરુષો કેરબા લાવીને થોડું ઘણા પાણીથી રોડવી રહ્યા છે. શું કહે છે મહિલાઓ, સાંભળો.
કરી પણ એ કાંઈ ધ્યાન દેતા નથી. એક મહિના દીથા પાણી નથી આવતું અમારે. અમે જાવી તો ધ્યાન ન દે, ફોન કરે તો ફોન ન ઉપાડે, પછી પછી ફોન કરે તો ફોન નથી ઉપાડતા. અમારે ક્યાં જવું? પાણી વગર શું કરવું? અમારે માલ ઢોર તરસ્યા છે. અમારે ઘરમાં જોઈ જાઓ, એક સાંટો પાણી નથી. કોઈ ભરવા જ નથી દેતું ને. પરગામ જાય કેરબા લઈને ઘરવાળા બધા બિચારા ગાડીયું એક એક કેરબા પાણી, અમે શું કરવી?
પાણી નથી આવતું, મહિના દિવસે પાણી આવતું નથી. કેદું અમે જ્યાં હોય ને ભરવા જાય, કોઈ ભરવા નથી દેતા પાણી. અને આવે એ બંધ નથી કરતા પાણી. ચાલુ રાખ્યું તો અમારે આખો દી પાણી ન આવે. બે બે ત્રણ મોટર ચાલુ રાખે, બંધ કરે તો અમારે પાણી આવે ને માથે, આમ આખો દી રખડવી. હા, ક્યાંય નથી જતા, ક્યાં જાય? હે, આમ ભરવા જાય બહાર, ભરવા દે નહીં તો શું કરવું અમારે?
ગામમાં મહિલાઓએ પોતાનો રોષ તો અમારી સમક્ષ ઠાલવી દીધો અને પાણી ભરવા માટે ક્યાં સુધી જવું પડે છે અને ઘરના સભ્યોને કઈ રીતે પાણી લાવીને રોડવવું પડે છે તે જણાવ્યું. પરંતુ સમસ્યાને લઈને અમે ગામના સરપંચ એવા યુવાન વયના બિપિનભાઈ ચુડાસમાને મળ્યા. બિપિનભાઈ ચુડાસમાએ જણાવ્યું કે આજે પાણીનો સંપ છે એ પાણી પુરવઠા વિભાગ દ્વારા 2.5 વર્ષ પહેલા બનાવવામાં આવ્યો છે, પરંતુ આ સંપ હજુ પંચાયતને સોંપવામાં આવ્યો નથી. તેઓ લખિત રજૂઆત કરી કરીને થાકી ચૂક્યા, પરંતુ પાણી પુરવઠા વિભાગ તેમાં સાધનો કે લાઇટ કનેક્શન નાખતી નથી. જ્યારે ગામમાં જ પાણી પુરવઠાનો સૌથી મોટો સંપ આવેલો છે. હાલ ગામમાં પાણી વલભીપુર પાણીની જે લાઈન છે તેમાંથી સીધું પૂરું પડી રહ્યું છે, જોકે ગામને વિતરણ એ કરે છે.
હાલ તો મુખ્યત્વે કારણ એ છે કે 2 વર્ષ અગાઉ જે અહીંયા આગળ અમારે સંપ બનાવ્યો છે જે પંચાયત માટે, જ્યાંથી અમે વિતરણ કરી શકીએ ગામની બજારોમાં, પણ હાલ 2 વર્ષથી એ સંપ હજી અમને આપેલો જ નથી અને એમાં કામ પણ હજી પેન્ડિંગ છે. જેથી અત્યારે જે પાણીની વિતરણ વ્યવસ્થા છે અલીપુર પાણી પુરવઠા દ્વારા થાય છે, કે ત્યાંથી સીધે સીધું પાણી વિતરણ થાય છે અને પંચાયતની કોઈ પણ ભૂમિકા અત્યારે નથી. અમે 2 વર્ષથી રજૂઆત કરીએ છીએ કે ભાઈ જો પંચાયતને સંપ આપી દેવામાં આવે તો વિતરણ વ્યવસ્થા પંચાયત કરી શકે અને ઘરે ઘરે સુધી પાણી પહોંચાડી શકે, પણ અમારી રજૂઆત કોઈ સાંભળતા નથી. આપ જોઈ શકો છો કે હજી સંપ 2 વર્ષથી ત્યાં ત્યાં ખાડામાં પડ્યો છે અને કોઈ પણ મોટર નાખવામાં નથી આવી કે વીજળીનું કનેક્શન પણ આપવામાં નથી આવ્યું, તો વિતરણ વ્યવસ્થા કઈ રીતે પંચાયત અમે કરી શકીએ?
સમગ્ર સમસ્યાને લઈને પાણી પુરવઠા અધિકારીને ટેલિફોનિક વાતચીત કરવામાં આવી તો તેમણે જણાવ્યું કે ના કાંઈને સરપંચને કહો રજૂઆત કરે. જોકે સરપંચ કે હું તો 2.5 વર્ષથી રજૂઆત કરી રહ્યો છું, આમ છતાં પણ તૈયાર સંપમાં કોઈ સાધનો વસાવવામાં આવતા નથી ને શરૂ કરવામાં આવતું નથી. શરૂ થાય તો પંચાયત પાણી વિતરણ કરી શકે. ETV Bharat, Bhavnagar.